હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? I hope તમે બધા મજામાં જ હશો. સો અત્યારે ડિનરનો ટાઈમ થઈ ગયો છે અને અત્યારે હું બનાવી રહી છું મહેસાણા સાઈડના પ્રખ્યાત એવા બાજરીના વડા. સો એ રેસીપી હું તમારી સાથે પણ શેર કરું છું. So let's go. અત્યારે મેં આમાં લઈ લીધેલો છે બાજરીનો લોટ. તમારા ફેમિલી મેમ્બર જેટલા હોય ઘરમાં એ રીતનો મેં અંદર બાજરીનો લોટ લેવાનો છે. એની સાથે મેં એક વાટકી, અડધી વાટકી જેટલો સોજીનો લોટ લીધો, સોજી લીધેલું છે કે જેથી વડા ક્રિસ્પી એવા બને. એની સાથે હું લઉં છું થોડાક એવા તલ. એની સાથે લીધા છે આદુ મરચાંની પેસ્ટ લીધેલી છે, આદુ લસણ અને મરચાંની. જેવા તમારા ઘરમાં ખાતા હોય તીખાશ એ પ્રમાણે તમારે લેવાનું છે. એની સાથે થોડોક કાળા મરીનો ભૂક્કો લીધેલો છે, થોડીક ખાંડ અને હા, એમાં ખાસ લીંબુ તમે નાખશો તો ખૂબ જ એવો ટેસ્ટી એવો પણ સ્વાદ આવશે એમાં. ને આ તમારા ફેમિલીમાં એકવાર જરૂરથી ટ્રાય કરજો અને ફેમિલીને જરૂરથી એને ચખાડજો કે કેવું લાગે છે આ બાજરીના વડા. અમારા ઘરમાં તો બધાને જ ભાવે છે, અઠવાડિયામાં 2 વાર બને જ છે. ને હા, આ મેઇન ઇન્ગ્રેડિયન્ટ્સ છે મેથી, જે મેં મોટો મેથો લીધેલો છે એક વાટકા જેટલો. એમાં મેથીનો સ્વાદ ખૂબ જ એવો વધારે હોય છે. મેથી જેટલી વધારે હોય મેથો, એમાં ટેસ્ટ વધારે સારો આવે છે. હવે છે ઘરના ઇન્ગ્રેડિયન્ટ્સ, સૂકું લીલ લાલ મરચું ને હળદર. અને હવે લઈશું આપણે તેલ. ને આમાં નાખવાનું છે મીઠું. સો ફ્રેન્ડ્સ, મેં મીઠું લઈ લીધેલું છે. સ્વાદ અનુસાર મીઠું નાખવાનું છે. તમારા ઘરમાં કેવી રીતે ખાતા હોય, મોડા મીઠા, મીઠું જેવું જોતું હોય તમારા પ્રમાણે એ રીતનું. અને હવે બાંધવાનો છે લોટ. બસ આટલા જ ઇન્ગ્રેડિયન્ટ્સ છે આમાં. પણ આનો સ્વાદ એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો અને મને કહેજો કોમેન્ટમાં કે તમને આ રેસીપી કેવી લાગી અને તમારાથી બન્યા કે ન બન્યા ટેસ્ટી, એ મને જરૂરથી કોમેન્ટમાં કરજો. આમાં ધાણા નાખવા હોય તો તમે નાખી શકો છો. અમારા ઘરમાં ધાણા ઓછા ભાવે છે છોકરાઓને, એટલે મેં નાખેલા નથી આમાં. ને થોડું થોડું પાણી નાખીને લોટ બાંધી દેવાનો છે.
સો ફ્રેન્ડ્સ, મારો લોટ બંધાઈ ગયો છે, તમે જોઈ શકો છો, સરસ એવો લોટ બંધાઈ ગયો છે. ને હવે હું એક સાઈડ મૂકીશ ચા અને એક બાજુ મૂકીશ તેલ ગરમ કરવા માટે, જેથી મારા વડા ફટાફટ તૈયાર થઈ જાય. સો ફ્રેન્ડ્સ, એક બાજુ મેં તેલ મૂકી દીધેલું હતું, એ ગરમ થઈ ગયું છે અને એક બાજુ મારી ચા પણ તૈયાર છે. તો અત્યારે હું તમને બતાવું છું કે વડા બનાવવાના કેવી રીતે છે. એના ઇન્ગ્રીડિયન્ટ્સ તો તમે જોઈ જ લીધા છે એમાં. હવે આને આવી રીતે બનાવવાના છે, હાથેથી જ એને કરવાના છે, વણવાના નથી.
નહીં, ફૂલ આવ્યા.
અને એક એક કરીને અત્યારે ધીમી આંચ ઉપર એને તળવાના છે, જેથી એ બળી ન જાય અને અંદરથી કાચા અંદરથી પણ તળાઈ જાય.
મમ્મી, ફૂલ બોડી બનાવવાની,
હા,
ફૂલ બોડી.
ને એને પહેલેથી થોડાક એવા તમે આવી રીતે રાખી શકો છો તૈયાર કરીને પણ. હા, પણ ખાલી સુકાઈ ના જાય એનું ધ્યાન રાખવાનું, નહીં તો પછી છે ને અંદરથી બરોબર તળાશે નહીં અને ઉપર ઉપર જ રહેશે, અંદરથી કાચા રહેશે.
લાવ્યા.
જો અમારું તેલ ફૂલ ગરમ થઈ ગયું હતું એટલે થોડાક થઈ ગયા છે, જો તમે જોઈ શકો છો.
ભાગો ભાગો.
આને આમ ફેરવતા રહેવાનું, એટલે એક સાઈડ તળાય નહીં ને એક સાઈડ કાચા ન રહે.
આવ્યું.
ફેરવી નાખ્યો મોબાઈલ દાદુ. બીચ.
સો તમે જોઈ શકો છો મારા વડા.
જલ્દી બોલ, જલ્દી બોલ.
તો આને બધા જ એવી રીતે તળીને બધા જ એવી રીતે થેપવાના છે હાથેથી. તમે હાથમાં થોડુંક એવું તેલ પણ લઈ શકો છો કે જેથી તમારા હાથ ચોંટે નહીં અને વડા પણ ચોંટે નહીં હાથમાં. સો ફ્રેન્ડ્સ, મારા બધા જ વડા તૈયાર થઈ ગયા છે અને હવે હું ચા ગાળી લઉં છું કેટલીમાં અને હવે અમે કરીશું ડિનર. સો ચલો, હવે હું ચા કેટલીમાં ગાળી લઉં છું. મારા બંને છોકરા તો ચા અને વડા લઈને બેસી ગયા છે જમવા માટે. સો ફાઇનલ મારું ડિનર હવે તૈયાર થઈ ગયું છે. હવે હું મારા હસબન્ડને સર્વ કરું છું.
સો ફ્રેન્ડ્સ, તમને કેવી લાગી રેસીપી એ મને કોમેન્ટમાં જરૂરથી કહેજો અને તમે પણ જરૂરથી ટ્રાય કરજો. અને આવા જ વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મને ફોલો કરો, મને લાઇક કરો. સો મળીએ છે નેક્સ્ટ વિડીયોમાં. બાય.